ઉપલેટા તાલુકા સમસ્ત આહિર સમાજ દ્વારા ચતુર્થ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરાયું. આ સમૂહ લગ્નમાં ઓગણીસ જેટલા નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. રાજ્યના કેબિનેટ મંત્રી મુળુ બેરા, કચ્છના આહિર અગ્રણી વી કે હુંબલ, પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા નવ દંપતીના આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં જૂના પોરબંદર રોડ પર કૃષ્ણ કેક ઓઇલ મિલ ખાતે સમસ્ત આહિર સમાજના ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા તાલુકા સમસ્ત આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા ચતુર્થ સમૂહ લગ્ન ઉત્સવ ઉપલેટાની પવિત્ર ભૂમિ પર આ શુભ કાર્ય યોજાઈ ગયું છે. ત્યારે લગ્ન ઉત્સવમાં ઓગણીસ જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ ઉત્તમ ક્ષણને વધાવવા અને આશીર્વાદની આ ક્ષણને યાદગાર બનાવવા માટે મોટી સંખ્યામાં આહિર સમાજના લોકો ઉમટી પડ્યા હતા. આહિર સમાજના ભાઈઓ અને બહેનો પરંપરાગત આહિર પોશાકમાં જોવા મળ્યા હતા. ઉપલેટા શહેરમાં બપોરે અઢી વાગ્યે જાન આગમન થયેલ અને ત્રણ વાગ્યે વરઘોડો કાઢવામાં આવ્યા હતા. તેમજ સાંજે પાંચ વાગ્યે કૃષ્ણ કેક ઓઇલ મિલ ખાતે સામૈયા કરવામાં આવ્યા હતા. તેમજ સાંજે સાડા છ વાગ્યે હસ્તમેળાપ અને સ્નેહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે સાડા દસ વાગ્યે જાન વિદાય કરવામાં આવશે. તેમજ રાત્રે સાડા દસ વાગ્યે પ્રખ્યાત કાનગોપીનું પણ એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખાસ બાબત એ છે કે આ સમૂહ લગ્નની અંદર સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી એક રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ પોતાનું અમૂલ્ય રક્તદાન કરી અને અન્યના જીવને બચાવવા માટે જોડાયા હતા. રક્તદાન કેમ્પમાં બસો ને બોતેર જેટલી બોટલ એકત્રિત કરાઈ હતી. ઉપલેટા તાલુકા સમસ્ત આહિર સમાજ સમૂહલગ્ન સમિતિ દ્વારા છેલ્લા એક મહિનાથી આ ચતુર્થ સમૂહલગ્ન ઉત્સવ માટે તડામાર તૈયારીઓ માટે કમર કસી રહ્યા હતા, જેને સફળ બનાવવા માટે સમસ્ત આહિર સમાજના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
આપનું નામ ને
હું પુંજાભાઈ પરબતભાઈ વરુ, આયોજક, સમૂહ લગ્ન સમિતિ, ઉપલેટા.
આવી
આજે અમારે ત્યાં તારીખ છ બાર બે હજાર ચોવીસ ને શુક્રવારના રોજ ઉપલેટા તાલુકા સમસ્ત આહિર સમાજ આયોજિત ચતુર્થ સમૂહ લગ્નોત્સવની અંદર કુલ ઓગણીસ દીકરીઓ પ્રભુતામાં પગલા માંડવાની છે. ત્યારે ખૂબ જ આજના પ્રસંગમાં ઉપલેટા તાલુકાની અંદર તમામ આહિરોમાં જોમ અને જુસ્સો ઉપસ્થિત છે. અત્યારે કુલ ઓગણીસ વરરાજાઓ બારિયા સમાજ ખોડિયાર મંદિરથી ધામધૂમે બેન્ડ વાજા સહિત એમનું સામૈયું નીકળેલું છે. થોડીક ક્ષણોની અંદર જ, એટલે કે છ વાગ્યે, તમામ વરરાજાઓ જાડેરી જાન જોડી અને આ સમૂહ લગ્ન સ્થળ ઉપર ઉપસ્થિત થવાની છે. તમામ દીકરીઓ પણ અત્યારે ઉપસ્થિત થઈ ચૂકેલી છે અને માણસોનો પણ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ છે. આજના અમારા આ કાર્યક્રમની અંદર અમારા સમૂહ લગ્ન સમિતિના જે સભ્યો છે છેલ્લા એક મહિનાથી આ તનતોડ મહેનત કરે છે. ઉપલેટા તાલુકાના તમામ આહિર સમાજના ગામોની અંદર રૂબરૂ જઈ ગામની મિટિંગ કરી અને દરેક ગામના એક એક આહિર સમાજના ઘર સુધી આમંત્રણ પત્રિકા પહોંચે ત્યાં સુધીની વ્યવસ્થા કરેલી છે. સ્વયંસેવક મિત્રો પણ ખૂબ જ ઉત્સાહથી અત્યારે ઉપસ્થિત છે અને આજના અમારા આ કાર્યક્રમની અંદર માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના, એ પણ ઉપસ્થિત થવાના છે. આપણા આહિર સમાજના ખૂબ જ નાની વયથી રાજકારણની અંદર સક્રિય એવા માનનીય શ્રી મુળુભાઈ બેરા સાહેબ, કેબિનેટ મંત્રી, એ પણ ઉપસ્થિત થવાના છે. સાથે સાથે સૌરાષ્ટ્ર કચ્છના આહિર અગ્રણી વી કે હુંબલ સાહેબ પણ ઉપસ્થિત થવાના છે. આ સિવાય પણ નામી અનામી ઘણા બધા રાજકીય આગેવાનો, તમામ ઉપલેટાના તમામ સમાજના પ્રમુખો, સાધુ સંતો ઉપસ્થિત થવાના છે અને પ્રભુતામાં પગલા માંડતી ઓગણીસ દીકરીઓને શુભાશીષ આપવાના છે. અને આજના કાર્યક્રમની અંદર અમે એક મહા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરેલું છે. તેમાં પણ અમે ત્રણ બ્લડ બેંકને ઇન્વાઇટ કરેલી છે. આજના કાર્યક્રમની અંદર જમણવારમાં પણ અમે બે સ્વીટ, રોટલી, શાક, દાળ ભાત, ભજીયા ગરમા ગરમ આવી લાઈવ વસ્તુઓ રાખેલી છે અને બહોળી સંખ્યાની અંદર માનવ મેદની, અમારો અંદાજ મુજબ દસ થી બાર હજાર માનવ મેદની આજના આ અમારા મહાપ્રસાદની અંદર પ્રસાદ આરોગશે એવી અમારી અપેક્ષા છે અને એ અપેક્ષા સો ટકા મુરલીધર અમારી પૂર્ણ કરશે એવી અભ્યર્થના સાથે અમારો આજનો આ પ્રસંગ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી ઉજવાઈ રહ્યો છે. જય દ્વારકાધીશ.
ઉપલેટા આહિર સમાજ આયોજિત સમૂહ લગ્નનું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. આપણા રાજકોટ જિલ્લો અને અન્ય જિલ્લાના આહિર સમાજના આગેવાનો, અન્ય વિવિધ સમાજના આગેવાનો, પૂર્વ મંત્રી જયંતિભાઈ કાલરિયા અને અન્ય પૂર્વ ધારાસભ્યશ્રીઓ બધા જ આજે આ સમૂહ લગ્નમાં જે ઓગણીસ નવદંપતિ જોડાણા છે એને આશીર્વાદ આપવા માટે, શુભેચ્છા આપવા માટે સ્વામિનારાયણ સંત સહિત આગેવાનો ઉપસ્થિત હતા. ખૂબ સરસ રીતે દર વર્ષે અહીંયા સમૂહ લગ્નનું આયોજન થાય છે અને સાથે સાથે રક્તદાન કેમ્પ પણ આજે રાખવામાં આવ્યો છે. હું અત્યાર સુધીમાં બસો ને બોતેર જેટલી બોટલ છે એ બ્લડ એકત્રિત થયું છે. એ બધા રક્તદાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સારા કાર્ય માટે જે કોઈ આશીર્વાદ આપવા માટે આવેલા આગેવાનો અને જેની આર્થિક યોગદાન આપ્યું છે એવા બધા જ દાતાઓ આ સમૂહ લગ્નમાં આવ્યા છે અને બધાને ખાસ કરીને જે આજે જેના માતા પિતાએ એને દીકરા અથવા દીકરીને આ સમૂહ લગ્નમાં લગ્ન કરવા માટેની જે જોડાયા છે એને પણ અહીં બધાએ શુભેચ્છા પાઠવી છે. ખૂબ સરસ રીતે ઉપલેટા આહિર સમાજ અને ઉપલેટા આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા જે આ આયોજન કર્યું છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. Thank you.